નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક અવનવી માહિતી એ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેવી રીતે ખર્ચ ઘટે અને કેવી રીતે ઉત્પાદન વધે એ આપણા હરહંમેશના પ્રયત્નો રહ્યા છે. તો આજે આપણે વાત કરવી છે જુનાગઢ પંથકની. જુનાગઢ પંથકની અંદર આપણે ખાસ કરીને વાવેતરમાં અત્યારે વાત કરીએ તો તુવેર, ચણા અને ઘઉંનું વાવેતર વધારે છે. તો આવા પાકની અંદર કેવી કેવી શિયાળુ સિઝનમાં કાળજી લેવી જોઈએ, એમાં વધારે ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય ખેડૂત મિત્રો, અને ખર્ચો કેવી રીતે ઘટે અને રોગ જીવાતો સામે કેવી રીતે નિયંત્રણ મેળવી શકાય એ આજે આપણે માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપણે વેપારી મિત્ર અને આપણા પહેલેથી આપણી સાથે સતત જોડાયેલા એવા હિતેશભાઈનો આપણે પરિચય લઈ અને વિડીયોમાં આગળ વધીએ. આપણું પૂરેપૂરું નામ,
હિતેશભાઈ મકવાણા,
હા, આપણો એડ્રેસ આપી દો.
રામનાથ ઇરિગેશન એન્ડ ઓર્ગોનિક, નવા બસ સ્ટેન્ડની સામે, મેંદરડા.
બરાબર. આ મેંદરડા વિસ્તારની અંદર ખેડૂત મિત્રો ઓર્ગેનિક પ્રોડક્ટનો કોઈ ખજાનો હોય તો એ આપણા હિતેશભાઈ પાસેથી તમને તમામ પ્રકારની દવાનો એ અહીંથી મળી જશે. જેઓ ઇરિગેશન વ્યવસાય સાથે સંકળાયેલો હોવા છતાં સાથે સાથે ઓર્ગેનિક ખેતીમાં, પ્રાકૃતિક ખેતીમાં કઈ રીતે ખેડૂતો આગળ વધે અને એવા એમના હંમેશા સતત પ્રયત્નો રહ્યા છે. જ્યારથી આપણી સાથે જોડાણા છે ત્યારે આપણી સાથે હંમેશા એ જોડાઈ અને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી તરફ વાળવા એ પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આપણા દ્વારા દર વખતે વિડીયોમાં ભલામણ કરવામાં આવતી પ્રોડક્ટો એ પોતાના સ્ટોર ઉપર રાખી એનું પણ તે વેચાણ કરે છે અને ખેડૂતોને સારા એવા પરિણામો પણ મેળવ્યા છે. તો એમના મોઢેથી જ આપણે સાંભળીએ કે એમણે જે પ્રોડક્ટો ખેડૂતો સુધી પહોંચાડી તો ખેડૂતોનો રિસ્પોન્સ કેવો રહ્યો, એમનો અનુભવ કેવો રહ્યો એ આપણે હિતેશ પાસેથી આજે જાણવાનો પ્રયત્ન કરીશું. બાદ આપણે જે ફૂલજેલની જે ભલામણ કરીએ છીએ એનું ગયા સિઝનમાં કેવા પરિણામો રહ્યા અને આવતી સિઝનમાં એનો કેવો ફાયદો થશે એની પણ આજે આપણે વાત કરીશું. તો હિતેશભાઈ, ફૂલજેલમાં લગભગ તમે ગઈ સિઝનથી આ રાખ્યું છે તમારી પાસે, તો એમાં ખેડૂત મિત્રો કયા પાકમાં વાપર્યા અને એમના અનુભવો કેવા રહ્યા?
હા સાહેબ, આ ફૂલ જેલ પ્રોડક્ટ છે ને, ખેડૂતે મગફળીમાં પાકમાં આપણે વપરાવી હતી, બરોબર.
હા હા, બરાબર
એટલે એને સો નહીં પણ બસો ટકા જેવા બુએ સુયા બેસતા, બરોબર.
બરાબર, એટલો બધો બેનિફિટ રહ્યો.
હા, ફૂલ એટલા બધા ઉગડાતા, બરોબર.
હા હા,
એટલે ખેડૂત આપણી ત્યાંથી અવારનવાર લઈ ગયા છે અને આ સિઝન મતલબ તુવેરમાં, ઘઉં તો અત્યારે નાના છે ઘઉં ને ચણા, બરોબર.
બરાબર, હા હા, બરાબર,
પણ તુવેરમાં જે લોકો લઈ ગયા છે એને ફૂલોની સંખ્યા, પછી અમુકને સિંગુ બંધારણ એ બધું ચાલુ થઈ ગયું છે.
હા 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 હા, બરાબર, હા હા હા, બરાબર, ખૂબ સરસ.
અને ખેડૂતના મને ફોન આવે છે કાયમી માટે અને બહુ રિઝલ્ટ સારા છે, બરોબર. હા,
તમે ફૂલજેલ ગઈ વખતે મગફળીમાં તમે સિઝનમાં રિઝલ્ટ મેળવ્યા એટલે તમને ખૂબ મજા આવી. ખેડૂત મિત્રોનો સામેથી રિસ્પોન્સ આની અંદર કેવો રહ્યો છે?
ના, બહુ સારી પ્રોડક્ટ છે. અને એ લોકો તો કહે છે કે હરેક ખેડૂતને એ લોકો ભલામણ કરે છે, આડોશ પડોશના ખેડૂતને, બરોબર, છેટા પાડોશીને, કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
બરાબર, હા હા, બરાબર, હા હા, બરાબર, હા હા
સસ્તી પડે છે, પંપ દીઠ કોસ્ટ બહુ ઓછું આવે પંપનું અને રિઝલ્ટ બહુ સારામાં સારું મળે છે.
હા. આનું પંપ દીઠ ખેડૂત મિત્રો કોસ્ટ માત્ર પચીસ રૂપિયા છે.
હા,
વીઘે આપણે કદાચ છંટકાવ કરતા હોય તો ત્રણ પંપ છંટકાવ, એટલે પચીસ અને પંચોતેર રૂપિયાનો ખર્ચો ખેડૂત મિત્રો થાય.
ત્રણ પંપા પંચોતેર
અને બેથી ત્રણ છંટકાવ ખેડૂત મિત્રો કરી દેવામાં આવે તો કોઈ પણ પાક હોય એમાં બેથી પાંચ મણનો એ વીઘે વધારો એ થાય છે, એ કંપની જવાબદારી લે છે.
લે છે. આ
તો આમાં જે છે તમે બસો પંદર રૂપિયા જેવા ખર્ચામાં એ આવું બેથી પાંચ મણનો ખેડૂત મિત્રોનો ફાયદો થાય એટલે ઘણો થઈ ગયો કહેવાય.
ઘણો થઈ ગયો.
તો ખર્ચો તો આમનામ નીકળી જ જવાનો છે. તો અન્ય દવાઓની સરખામણીમાં આની જો તમે કમ્પેરિઝન કરો તો એની અંદર ખૂબ સારો ફાયદો પણ થાય છે. પ્લસમાં આની કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી.
નથી,
જેટલો તમે વાપરશો એટલે તમારી જમીન તંદુરસ્ત રહેશે, છોડ તંદુરસ્ત રહેશે અને ગમે તે માણસ જો એ પાક કે શાકભાજી કે કોઈ વસ્તુ ખાશે તો માણસને કોઈ આડઅસર થવાની નથી.
તમામ પાકમાં નથી,
પછી બીજું ખેડૂત મિત્રો, અત્યારે જો આ તમારા વિસ્તારની અંદર તુવેરના પાકનું વાવેતર સારું છે તો એનું અંદર ખેડૂત મિત્રો ચોક્કસપણે એક વખત ફૂલ જેલનો રાઉન્ડ દસથી પંદર એમએલ નાખી અને ચોક્કસ એક છંટકાવ કરજો.
ખૂબ માત્રામાં.
જો તમને એમાં પાંચમા દિવસે ફેરફાર ન દેખાય તો આ અડધું તોડેલું ડબલું તમે તમારા હિતેશભાઈને તમને પાછી દઈ દેવાની છૂટ. આ કંપની જવાબદારી લે છે કે આમાં જો તમને રિઝલ્ટ ન મળે તો તોડેલું ડબલું આપણે પાછું આપી દઈએ અને પૂરેપૂરું આપણે પેમેન્ટ એમને પાછું કરી દેવાનું છે.
હા, બરોબર છે. બસો
આવી એ જવાબદારી સાથે ખેડૂત મિત્રો એ માર્કેટમાં આ કંપની આવી છે. તો આને તમે જો કે માર્કેટમાં કંપની તો સત્યાવીસ વર્ષ જૂની છે, અન્નય ક્રોપ સાયન્સ એટલે ઘણું જૂનું નામ, અને વિયાગ્રોના નામથી ઓલરેડી એમણે પહેલાં અહીંયા જૂનાગઢ વિસ્તારમાં પણ ઘણા નામથી ખેડૂતો માંગતા, ધોમ મચાવતી.
જૂનું હમ
તો વિયાગ્રો ગોલ્ડ જે છે અને ફૂલજેલ બંને જે છે ખૂબ સારું પરિણામ આપે છે. તો આ તમે જો ફૂલજેલ એક વખત ખેડૂત મિત્રો લઈ જશો તો તમને આદત એની ચોક્કસ પડી જશે.
પડી જશે.
બીજી વાત કે તુવેરની અંદર ફૂગનો કોઈ પ્રશ્ન હોય, ફ્લાવર ડ્રોપિંગના પ્રશ્નો હોય તો આપણે થાર નવસો એકોતેરની ભલામણ કરીએ છીએ, જેનું પાંચ એમએલનું માત્ર માપ છે હિતેશભાઈ.
હમ
જો એ કોઈ પ્રશ્ન હોય ફૂગને લગતા કે વાયરસને લગતા કોઈ પણ પાકમાં, તો એની અંદર પાંચ એમએલનું માપ નાખી જો છંટકાવ કરી દેવામાં આવે તો એના ખૂબ સારા ફાયદા થતા હોય છે. આપણે જો વાત કરીએ ચણાના પાકની અંદર તો સુકારો અને જાંબુડીનો પ્રશ્નો ઘણા આવતા હોય છે, તો એમાં જો પાંચથી સાત એમએલનો ડોઝ કરી દેવામાં આવે તો કમ્પ્લીટ આનું રિઝલ્ટ એ એની અંદર પાંચથી સાત દિવસની અંદર દેખાય છે અને લાંબા ગાળાનું આવે છે.
હા, દેખાય છે.
જો તમારે કોઈ આવો પ્રશ્ન હોય તો આનો એક અવશ્ય છંટકાવ કરો. જો તમે ફૂલજેલ અને થાર સાથે છંટકાવ કરતા હોય તો વૃદ્ધિ વિકાસના નવી ફૂટમાં પણ સારો એવો વધારો ગ્રોથ જોવા મળશે. બીજી આપણે વાત કરીએ તુવેરના પાક કે એની અંદર કોઈ સુસ્યા જેવા થ્રિપ્સ પ્રકારની કે ઈયળનો એટેક હોય તો એના માટે આપણે ભલામણ કરી છે સીઝ ફાયર નવસો એકોતેર. પ્રતિ પંપ દસ એમએલનું માપ નાખી એનો જો છંટકાવ કરી દેવામાં આવે તો લાંબા ગાળા સુધી થ્રિપ્સ, સુસ્યા જેવા કે ઈયળનો એટેક લગભગ છોડને પંદર દિવસ સુધી કડવો કરી દે છે હિતેશભાઈ.
હમ
તો એનું પણ પરિણામ ખૂબ સારું છે. જો ખેડૂત મિત્રો તમે પહેલી વાર નવા હોય તો એની વખત આપણે આમાં દરેક પ્રોડક્ટની અંદર કંપની જવાબદારી લે છે, તો એક વખત તમે પણ અવશ્ય તમારા ખેતરની અંદર વાપરી અને આનું રિઝલ્ટ એ મેળવી શકો છો. બાકી હિતેશભાઈ, મારે બીજું એ પૂછવું છે કે શિયાળુ પાકોની અંદર જો ખેડૂત મિત્રોએ વાપર્યા છે તો તમારી ભલામણ શું છે કે આ પ્રોડક્ટમાં ખેડૂત મિત્રોનો બેનિફિટ કેવો રહે
સાહેબ, સો એ સો ટકા બેનિફિટ, સો ટકા.
એમ?
અને આ પ્રોડક્ટ બધી તમે જે કીધી છે બધી વાપરવી જોઈએ. ફૂલ જેલ, બીજી મારી પાસે ઘણી બધી ઓર્ગોનિક પ્રોડક્ટ છે, એ વાપરું જ છું, બરોબર.
હા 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 હા
અને ખેડૂતને સો ટકા વાપરવી જ જોઈએ, બરોબર.
બરાબર. ખૂબ સરસ હિતેશભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારેની કોઈ માહિતી તમારે શિયાળુ પાકોની લેવી હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ, બીજો છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. જો કોઈ માહિતી ખૂટતી હોય તો આ નંબર ઉપર ફોન કરી તમે માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં જો તમે નવા હોય તો રોજબરોજના અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે એના માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.